આહા, બાપા થાકી ગયો. મંગુ, પોણી પીવડાય હે.
લ્યો.
શું
જો.
શું છે આ?
હું એ જ પૂછું છું, શું છે આ અને કોણ છે આ?
હું એ જ પૂછું છું કે આ મારી બાજુમાં કોણ છે?
ઓહો હો હો હો, આ પાકીટમાં ફોટો રખાય છે અને પાછા મને પૂછે છે કે આ કોણ છે? આ ગાર્ડનોમાં ફરાય છે, લારી લપ્પા કરાય છે અને પાછા મને પૂછે છે કે આ કોણ છે? આ હાથમાં હાથ નાખીને પિક્ચર જોવા જવાય છે અને તમે મને પૂછો છો કે આ કોણ છે? હોટલોમાં ખાવા જાવ છો, એકબીજાના મોઢામાં મોઢું નાખીને ખવાય છે, તારે મને પૂછે છે કે આ કોણ છે?
અલ્યા યાર મંગુ, મગજની નસો ના ખેંચે. હું તને હજુ કહું છું કે આ બઈને હું ઓળખતો નથી. અને આ આ- આ છે ને, આવા ફોટા તો હું તારા હત્તરીને હાઈટ હમણાં દસ મિનિટમાં બનાવી દઉં. તું કહું એની હાથે ફોટો મેલ દઉં તારો. બોલ, આ આ બધી ટેકનોલોજીનું કોમ છે.